ગુજરાતનો દરિયા કિનારો, જ્યાં અરબી સમુદ્રની લહેરો રોજ એક ગાથા ગાય છે. આ ગાથા છે પથ્થર અને આત્મામાં કંડારાયેલી એક અદ્ભુત વાર્તાની. ખરેખર આ કોઈ સામાન્ય મંદિરની કહાણી નથી, પણ એક એવી અતૂટ શ્રદ્ધાની ગાથા છે જેણે સદીઓના તોફાનોને હસતા મોઢે ઝીલ્યા છે.
આ મંદિરના ઇતિહાસના કેન્દ્રમાં એક એવું સત્ય છે જે આપણને વિચારતા કરી દે છે. 17 વખત વિનાશ અને દરેક વખતે પુનર્જન્મ. આ આંકડા માત્ર ઇતિહાસના પાના નથી, પણ સંકલ્પ અને પુનરુત્થાનનું જીવંત પ્રતીક છે. તો આ મંદિર આટલું મહત્વનું કેમ છે? કારણ કે હિન્દુ ધર્મમાં એનું સ્થાન અપાર છે. એને ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગોમાં પ્રથમ અને સૌથી પવિત્ર માનવામાં આવે છે. અને આ જ આધ્યાત્મિક મહત્તાને કારણે હજારો વર્ષોથી એ શ્રદ્ધાનું કેન્દ્ર તો રહ્યું જ, પણ સાથે સાથે આક્રમણનું નિશાન પણ બન્યું. એના નામ પાછળ પણ એક પ્રાચીન કથા જોડાયેલી છે. કહેવાય છે કે ચંદ્રદેવ, એટલે કે સોમ, એમણે આ જ પવિત્ર જગ્યાએ ભગવાન શિવની આરાધના કરી હતી. એમણે શિવજીને પોતાના નાથ, એટલે કે સ્વામી માન્યા અને બસ ત્યારથી જ આ પવિત્ર જ્યોતિર્લિંગ સોમનાથ તરીકે ઓળખાયું. તો ચાલો હવે આપણે એના ઐતિહાસિક પ્રવાહમાં થોડા ઊંડા ઉતરીએ. મંદિરની જે પ્રસિદ્ધિ હતી, એની જે સંપત્તિ હતી, એ એની આધ્યાત્મિક ગરિમા જેટલી જ વિશાળ હતી અને આ જ સંપત્તિ સદીઓ સુધી ચાલેલા સંઘર્ષનું મુખ્ય કારણ બની. જુઓ, સોમનાથ માત્ર આધ્યાત્મિક શક્તિનું કેન્દ્ર નહોતું, એ સોના, ચાંદી અને ઝવેરાતનો અખૂટ ભંડાર પણ હતું. અને આ જ ભૌતિક સમૃદ્ધિએ વિદેશી આક્રમણકારોને પોતાની તરફ ખેંચ્યા અને અહીંથી જ શરૂ થયો વિનાશનો એક લાંબો અને દર્દનાક અધ્યાય.
અને આ રીતે એક એવા ચક્રની શરૂઆત થઈ જે ક્યારેય અટક્યો નહીં. વિનાશ અને પુનર્જન્મની એક એવી ગાથા જે સોમનાથની ઓળખ બની ગઈ. આ સમયરેખા પર એક નજર નાખો. એ ઇતિહાસના એક ક્રૂર ચક્રની સાક્ષી પૂરે છે. ગઝનવીથી લઈને ઔરંગઝેબ સુધી વારંવાર હુમલા થયા, પણ દરેક આક્રમણ પછી ભીમદેવ, ભોજ અને કુમારપાળ જેવા રાજાઓએ એને ફરીથી બેઠું કરવાનો સંકલ્પ લીધો. એમ કહી શકાય કે દરેક વિનાશની સામે પુનર્જન્મનો એક અતૂટ નિર્ધાર ઊભો હતો.
આ બધા હુમલાઓમાંથી મહેમૂદ ગઝનવીનો હુમલો સૌથી ભયાનક અને વિનાશક સાબિત થયો. એક એવી ઘટના જેના પડઘા 1000 વર્ષ પછી પણ ભારતના ઇતિહાસમાં સંભળાય છે.
ગઝનવીની વિશાળ સેના સામે 50,000 રક્ષકોએ પોતાના પવિત્ર સ્થાનને બચાવવાનો પ્રયત્ન કર્યો અને એમાં પોતાના પ્રાણની આહુતિ આપી દીધી.
મહમૂદ ગઝનવીએ મંદિરનો બધો જ ખજાનો લૂંટી લીધો.
એ સમયના 20 મિલિયન દિનાર બરાબરની સંપત્તિ એ અહીંથી લઈ ગયો અને મંદિરને એની ભવ્યતા અને સમૃદ્ધિથી સંપૂર્ણપણે વંચિત કરી દીધું. રસપ્રદ વાત તો એ છે કે આક્રમણકારીના પોતાના જ દરબારનો એક ઇતિહાસકાર અલ બિરૂની એ પણ આ ઘટનાને નોંધી હતી અને એણે પણ આ હુમલા પાછળના લૂંટના ઈરાદાની ટીકા કરી હતી, જે આ ઘટનાના ઐતિહાસિક પ્રભાવને વધુ મજબૂત કરે છે. અને હવે આખી વાર્તા એક નવો વળાંક લે છે, સ્થિતિસ્થાપકતાનો. જેટલી પ્રબળ ઈચ્છા વિનાશ કરવાની હતી, એટલી જ કે કદાચ એનાથી પણ વધારે પ્રબળ ઈચ્છાશક્તિ પુનર્નિર્માણની હતી. આ રાજાઓએ સુનિશ્ચિત કર્યું કે સોમનાથની જ્યોત ક્યારે બુઝાય નહીં.
હવે વાર્તા સીધી 20મી સદીમાં પ્રવેશે છે, જ્યાં મંદિરનું ભાગ્ય આધુનિક ભારતના જન્મ સાથે જોડાઈ જાય છે.
સરદાર પટેલની એ ઐતિહાસિક મુલાકાત એક નિર્ણાયક ક્ષણ હતી. તેમણે મંદિરના ખંડેર જોયા અને ત્યાં જ એક વચન લીધું, રાષ્ટ્રીય ગૌરવના પ્રતીક તરીકે આ મંદિરને એના ભૂતપૂર્વ વૈભવમાં પુનઃસ્થાપિત કરવાનું. પણ આ નિર્ણયે એક મોટી ઐતિહાસિક ચર્ચાને જન્મ આપ્યો. જો, એક તરફ હતા સરદાર પટેલ, જે આ પુનર્નિર્માણને રાષ્ટ્રના સાંસ્કૃતિક ગૌરવની પુનઃસ્થાપના તરીકે જોતા હતા, તો બીજી તરફ હતા વડાપ્રધાન જવાહરલાલ નહેરુ. એમનું માનવું એવું હતું કે આપણું નવું બનેલું બિનસાંપ્રદાયિક રાજ્ય છે, એટલે સરકારી પૈસાનો ઉપયોગ કોઈ ધાર્મિક પ્રોજેક્ટ માટે ન થવો જોઈએ. આ રાજકીય મતભેદ છતાં ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ પોતાના નિર્ણય પર અડગ રહ્યા. એમણે કહ્યું કે મંદિરનું ઉદ્ઘાટન કરવું એ એમનું કર્તવ્ય છે અને આ માટે જો પદ છોડવું પડે તો એ પણ મંજૂર છે.
અને એ દિવસ આવી પહોંચ્યો. સદીઓથી ચાલતા સંઘર્ષનો એક વિજયી અંત. અંતિમ પુનર્નિર્માણ થયું. એ ભવ્ય મંદિર જે આજે પણ ત્યાં અડીખમ ઊભું છે. આ એક રાષ્ટ્રના સંકલ્પની જીત હતી.
તો અંતમાં આપણે મંદિરના ગહન અર્થ અને એક તાજેતરની શોધ વિશે વાત કરીએ, જે એની શાશ્વત પ્રકૃતિને વધુ મજબૂત બનાવે છે.
હવે આમાં વિજ્ઞાનનો પ્રવેશ થયો. વર્તમાન માળખાની નીચે શું છુપાયેલું છે એ જાણવા માટે એક વૈજ્ઞાનિક તપાસ હાથ ધરવામાં આવી. જમીનની નીચે દટાયેલા રહસ્યોને ઉજાગર કરવાનો આ એક પ્રયાસ હતો.
આઈઆઈટી ગાંધીનગરના એ રિપોર્ટમાં ચોંકાવનારા તથ્યો સામે આવ્યા. જમીનની નીચે એક વિશાળ 3 માળનું જૂનું માળખું હોવાના પુરાવા મળ્યા. આનાથી એ વાતની પુષ્ટિ થઈ કે આ સ્થળનો વારસો કેટલો પ્રાચીન અને ઊંડો છે.
આ વૈજ્ઞાનિક તારણો આપણને ફરીથી મૂળ વાત પર પાછા લાવે છે. એ સાબિત કરે છે કે સોમનાથની જે ભાવના છે એ કોઈ એક ઇમારત કરતાં ઘણી ઊંડી છે. એના પાયા જમીનમાં પણ ઊંડા છે અને લોકોની શ્રદ્ધામાં પણ. સોમનાથનું ટકી રહેવું એ માત્ર સ્થાપત્યની જીત નથી, એ એક સંસ્કૃતિની અદમ્ય ભાવના અને સ્થિતિસ્થાપકતાનું જીવંત પ્રમાણ છે. અને આ બધું આપણને એક અંતિમ સવાલ પર લાવીને ઊભું રાખે છે. જ્યારે કોઈ ઇમારત માત્ર પથ્થરની ન રહે, ત્યારે એનું અસ્તિત્વ એ લોકોની ભાવના વિશે ખરેખર શું કહી જાય?